તો આજ આપણે હે ને વાડીનો વિડીયો નથી, આજ છે ને આપણે આયા કડિયા કામે, એટલે કે ધાંગધ્રા આવ્યા હતા. સુનિલભાઈ જ્યાં કામ કરતા હતા ત્યાં એમનું રેતી ચડાવવાનું કામ કેવું છે ને એ તમને દેખાડું. ચલો, જો આપણે ધાંગધ્રા અહીં આમ જુઓ તમે છે. આપણે ધાંગધ્રા અહીં સુનિલભાઈ કામ કરે ને તમને દેખાડું રેતી કેવતા ચડાવે. જો સામે ચડાવે છે મશીન ને એવું છે બધું, તમને દેખાડું. ચલો, જો આ મશીન છે અને અહીંથી આ રેતી રહીને ચડાવવાનું. આપણે સુનિલભાઈ રેકડું આંખશે. જો હેઠે છે ને રેતી ચડાવવાનું કામ ચાલુ છે. જો અહીંયા રેતી આવે છે અને આ મશીન છે અને આપણે આ ભાઈ છે ને મશીન હાકે છે. જોઈ જો, જો આ રિમોટ છે અહીંયા છે અને આ મશીન રસો છે અને આવું છે કંઈક. ત્રીજા માળે ઠેઠ રેતી આવે, ત્રીજા માળે ના. જો ધાંગધ્રામાં છે ને ગુરુકુલની પાછળ છે. આપણે આવ્યા ધાંગધ્રા બેંકના કામે પણ હે ને આમ જો સુનિલભાઈ આપણે એમના કામે લઈને આવ્યા છે, કામ દેખાડો હાટું આવ્યા. જો રેતીને રેકડું આવી ગયું છે. હા, અમે જો રેકડી રેત જો રેતી ભરવાનું ચાલુ છે. અહીંયાથી રેતી આવશે ને આ લઈને આવશે ના અહીંયાથી આ ખેંચવાનું મશીનથી. આવું છે કંઈક સુનિલભાઈનું કામ. અને આજ આપણે સુનિલભાઈ સટકીને લાયા છે ધાંગધ્રામાં. જો છે ગુરુકુલની પાછળ એક્ઝેક્ટ હો. હા, એ ગુરુકુલ છે. જો રેકડો જાય ને તમને દેખાડું. હા ભાઈ, રેકડો જાય હેઠું. સુનિલભાઈ પાવડો મીક દીધો અંદર. રેકડો આવે છે. હા રે, જો હમણાં તમે જુઓ કઈ રીત ચડાવે છે. અને ફોન આપણે સુનિલભાઈનો લઈ લીધો બ્લોગ બનાવવા. આપણો ફોન તો સસ્તો હાલે નહીં ને. જો રેકડા નાટી મારી છે, વાયર આવી રહ્યા. જો એ રેકડો આવશે અહીંથી એના મશીન છે. જુઓ કંઈક આવું છે સુનિલભાઈનું કામકાજ. આપણે આવવાનું છે થોડા ટાઈમ પછી અહીંયા કણે, એટલે એના વીડિયો આવશે ને. આમ જો આપણે પાણું પાણ લઈને ધાંગધ્રા આવ્યા હતા.
ઉડે તો જ આ હો.
એવું?
ઉડે તો જ.
જો અહીંયા સુનિલભાઈ ને જો રેતી અહીંયાથી અહીંયા લઈને આવશે. આવું સુનિલભાઈનું કામ. ચાણા ભૂકાય કાઢી નાખે કામ તો. આ તો અત્યારે હલબું છે. જો ઘા કરે, આ ડાયચમાં કામ કરતા એને કોઈને કામ કરે ને. જો અહીં સુનિલભાઈ પાસે ચડાવી દેશે અહીંયા રેકડું. જો રેકડું જાય હેઠું અહીં. આપણે ધાંગધ્રા બંગલાનું કામ જે ચાલુ છે ને સુનિલભાઈનું. બાકી કંઈક આવું છે આપણું ધાંગધ્રા. અહીંથી કંઈક આવું દેખાય છે. ને ઓલી પાણીની ટાંકી. સુનિલભાઈ આમ ઝૂમ સારું થાય જો, ફૂલ ઝૂમ હો. આવું છે કંઈક કામ. બસ બ્લોગ અહીંયા એન્ડ કરીએ, અહીંયા મળીએ નવા બ્લોગમાં. તાલે કે લાઈક ફોલો કરી વાળો. ચલો.